નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે આવેલા છે, જે ત્રણસો વર્ષ જૂનું છે. આ કાલેશ્વર મંદિર મધ્યપ્રદેશના મહેશ્વર ગામથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે. આ કાલેશ્વર મંદિર નર્મદા નદીના કિનારે આવેલું છે. આ કાલેશ્વર મંદિરને કાશી તરીકે પણ ઓળખાય છે મહેશ્વરમાં. મિત્રો, અમારી ચેનલનું નામ છે જર્ની વિથ જયરાજ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વીડિયો નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે તમારા સાથી મિત્રોને વીડિયો શેર કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો મિત્રો. આ મંદિરનો ઇતિહાસ પણ ત્રણસો વર્ષ જૂનો છે. માં નર્મદા નદીના કિનારે આવેલું આ કાલેશ્વર મહાદેવના મંદિરે સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આ છે મિત્રો કાલેશ્વર મહાદેવ. સૌ કોઈ મિત્ર દર્શન કરી લેજો. અમે પણ દર્શન કરી લીધા છે મિત્રો. સૌ કોઈ મિત્રોએ સારી રીતે કાલેશ્વર મહાદેવના દર્શન કર્યા. અહીં એક સૌથી પ્રાચીન પીપળો છે, એમના પણ દર્શન કરીએ, જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. કુદરતની સુંદર મજાની હરિયાળીની વચ્ચે આવેલું છે આ કાલેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, તમે અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વીડિયો નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching video. જય ભારત.